સુરતમાં નાયબ મુખ્યમંત્રીના હસ્તે અઠવાલાઈન્સ ખાતે પોલીસ આવાસોનું ખાતમુહૂર્ત કરાયું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં સુરતમાં વિવિધ બે કાર્યક્રમો યોજાયા હતા. અઠવાલાઈન્સ સ્થિત પોલીસ કોમ્યુનિટી હોલ ખાતેથી વિવિધ કેટેગરી પ્રમાણે આવાસોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ભેસ્તાન ખાતે બનનાર પોલીસ આવાસ કે જેમાં કક્ષા બી 160 કોન્સ્ટેબલથી એએસઆઈ માટે બનનાર હોય તો અમરોલી ખાતે બી 20 કે જેમાં પણ કોન્સ્ટેબલથી લઈ એએસઆઈ સુધી, પાલ ખાતે સી 24 પીએસઆઈ ક્વાર્ટર અને કોન્સ્ટેબલથી એએસઆઈ માટે બનનાર આવાસોનું ખાતમુહૂર્ત કર્યું હતું. 75 કરોડના ખર્ચે અર્બન પોલીસ સ્ટેશનના બાંધકામ થનાર છે, જેનું ખાતમુહૂર્ત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું.
આજે સુરત શહેર પોલીસના મુખ્ય મથક એટલે અઠવાલાઈન્સ ખાતે જો અમારા રહેણાંકના જે વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે, અહીંયા માનનીય જો નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી અત્યારે જો એ 75 કરોડ રૂપિયાના કામોના ભૂમિપૂજન કરવામાં આવ્યા, જેમાં આ હેડક્વાર્ટર ખાતે 160 જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટરના નિર્માણ થવાના છે, જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને 10 સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે. અને સાથોસાથ પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર 28 જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો 24 જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જો એ, અને ભેસ્તાનમાં જો 24 કોન્સ્ટેબલનો ક્વાર્ટર, એટલા બધા મળાઈને 224 જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જો 75 કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ શરૂ થવાના છે અને આવનાર લગભગ 1.5થી 2 વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે. જો તો એના જ માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ તરફથી એના ભૂમિપૂજન કરવામાં આવ્યા અને આવનાર દિવસોમાં ભર જો જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે કે સમગ્ર જો અમારા સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી કાર્યવાહી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચનાઓ પણ મળી છે, જેના ઉપર અમે લોકો કાર્યવાહી કરી.